દિલ્હીમાં યમુના નદી ભયજનક સ્તરની નજીક, નીચાણવાળા વિસ્તારમાં પૂરનો ખતરો વધ્યો. દિલ્હીમાં યમુના નદીના જળસ્તરમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેને કારણે શનિવારે જૂના રેલવે પુલ ખાતે પાણીની સપાટી બસો પાંચ પોઈન્ટ બાવીસ મીટર પર પહોંચી ગઈ હતી. આ સપાટી બસો પાંચ પોઈન્ટ તેત્રીસ મીટરના ભયજનક સ્તરથી માત્ર થોડી જ નીચે છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો મંડરાઈ રહ્યો છે. હથની કુંડ બંધમાંથી સતત છોડવામાં આવી રહેલા પાણીને કારણે યમુનાના જળસ્તરમાં આ વધારો નોંધાયો છે. શનિવારે સવારે ત્રણ વાગ્યે પાણીની સપાટી બસો પાંચ પોઈન્ટ અઠ્યાવીસ મીટરના આ મોસમના ઉચ્ચતમ સ્તરે પહોંચી હતી. જોકે ત્યારબાદ તેમાં થોડો ઘટાડો નોંધાયો હતો. તેમ છતાં પાણીની સપાટી ચેતવણીના સ્તર બસો ચાર પોઈન્ટ પચાસ મીટરથી ઉપર જ રહી હતી. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લેતા દિલ્હી સરકારના સિંચાઈ અને પૂર નિયંત્રણ વિભાગ દ્વારા તમામ સંબંધિત સંસ્થાઓને સાવચેતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. અધિકારીઓ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે અને જો જળસ્તર બસો છ મીટર પહોંચશે તો નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવશે. આગાહી મુજબ જળસ્તરમાં હજુ વધારો થવાની સંભાવના હોવાથી તંત્ર સંપૂર્ણપણે સતર્ક છે.